બનાસકાંઠા Deesa APMC માર્કેટમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો અને ખેડૂતોએ જોરદાર હોબાળો મચાવ્યો. ખેડૂતોને આમ આદમી પાર્ટીના કાર્યકરોએ ટેકાના ભાવે નોંધાયેલી મગફળી તાત્કાલિક ખરીદવામાં આવે તેવી માંગણી કરી. ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યા હોવા છતાં હજુ ટેકાના ભાવથી ખરીદી શરૂ કરાઈ નથી તેવી રજૂઆત કરી હતી. ટેકાના ભાવની મગફળીના ખરીદી કેન્દ્રો સરકાર દ્વારા શરૂ ન કરાતા ખેડૂતોએ સસ્તા ભાવથી મગફળી વેચવી પડી રહી છે.
આજે અમે Deesa A P M C market yard ખાતે છીએ. હવે અમને સવારમાં આજે જાણવા મળ્યું કે ભાઈ ગુજરાતમાં તો ઘણી બધી જગ્યાએ કડદા પ્રથા ચાલે છે, પણ ડીસામાંય કડદા પ્રથા ચાલે છે. આજે આ સિઝન છે ચોમાસામાં, આમ જોવા જઈએ તો આખા ચોમાસા દરમિયાન ઘણો બધો વરસાદ પડ્યો છે, એના કારણે મગફળીનું જે ઉત્પાદન છે જે દર વર્ષે થતું હોય છે એના પ્રમાણે ઓછું થયું છે. તો હવે હું તમને સમજાવું કે કડદા પ્રથા શું છે. Deesa A P M C market yard ખાતે કઈ પ્રકારની કડદા પ્રથા ચાલે છે. ખેડૂતની જમીન પોતાની, બોર પોતાનો, મહેનત પોતાનું, બિયારણ પોતાનું, વાવવાનું પોતાને, ઉગાડવાનું પોતાએ, અને જ્યારે એપીએમસી માર્કેટ યાર્ડ ખાતે વેચવા માટે આવે ત્યારે સરકારે એક ટેકાના ભાવ જાહેર કર્યા છે, લગભગ ચૌદસો ને બાવન રૂપિયા. હવે તમે વિચાર કરો, ટેકાના ભાવ આજે જાહેર કર્યા છે અને મગફળી ખેડૂતે વેચવાની ક્યારે? બે મહિના પછી. સામે દિવાળી છે, દિવાળી પછી નવું બટાકાનું વાવેતર કરવાનું. હવે હકીકતમાં પૈસાની જરૂર અત્યારે છે, એટલે કે ખરેખર સરકાર ખેડૂતોના હિતવાળી સરકાર હોય, ટેકાના ભાવ જે જાહેર કર્યા છે ખેડૂતોને પૈસા આપવા હોય તો હકીકતમાં આજે ને આજે એ મગફળી ખરીદવી પડે.